પાટલાદેવ અને માટલા એ પણ આદિવાસીઓના આરાધ્ય દેવ રહ્યા છે. ત્યારે ઈંદ પાનગાની ઉજવણી કરવા માટે પટેલ પૂંજારાના ઘરેથી માન સન્માનપૂર્વક જે રીતે માટલાઓને લાવવામાં આવે છે, એ જ રીતે માન સન્માનપૂર્વક માટલા મૂકવાની પણ એક વિધિ યોજાય છે. આદિવાસી સમાજમાં ઈંદની ઉજવણી કરવા પ્રાકૃતિક સંસાધનો વડે અખાડો બનાવવામાં આવતો હોય છે, જે અખાડાને વળાવવાની પણ એક વિધિ યોજવામાં આવતી હોય છે. ત્યારે અખાડો વળાવવાની પરંપરાને અનુસરતા puniyavant ગામના લોકોએ અખાડાને વળાવવા દેવની પેઢી બદલવાની વિધિની પૂર્ણાહુતિ કરી છે. ત્યારે અખાડો વળાવવાની વિધિ કરી પૂર્ણાહુતિ કરી છે. ત્યારે નાચતા ગાજતા પટેલના માળીએ બેસાડી દેવામાં આવ્યા છે.
મારું નામ રાઠવા રાજુભાઈ કાદવાભાઈ, puniyavant સરપંચ શ્રી. જે અમારે પેઢી બદલવાનો જે કાર્યક્રમ પૂર્ણ થયો સત્યાવીસ તારીખના રોજ મેળા સ્વરૂપે, અને આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને આ વર્ષનો છેલ્લો દિવસ છે.
એકત્રીસ.
અને અમારે પણ જે આ કાર્યક્રમ છે એ અખાડો વરાવવાના સ્વરૂપે આજે પૂર્ણાહુતિ કરવાની છે. તો એ માટે અમે આ જે અમારા દેવોના જે પાટલા જૂના છે એને અમે જે તે સ્થળ જ્યાં લાવ્યા એ પૂંજારાને ઘરે મૂકવા આજે જવાના છે, અને એ પણ વાજિંત્ર સાથે અને બધા રાઠ રાઠવા વસ્ત્રની અંદર જવાના છે.
હા રાજુભાઈ, અખાડો વડાવ્યા પછી હવે તમારે આ દેવોનું જે લગ્ન ને હતું એ બધું પતી ગયું,
એ પતી ગયું અમારે પૂર્ણ પૂર્ણાહુતિ.
એટલે આજે પૂર્ણાહુતિ. ઓકે, ઠીક.
મારું નામ નાયકા જ્યોતિબેન અશ્વિનભાઈ છે. અમારા ગામની અંદર જે દેવોની પેઢી બદલવાનું કામ એટલે ગામસાઈ જે અમે કામ હાથ ધર્યું હતું એ અમારે સત્યાવીસ તારીખે સંપૂર્ણ થઈ ગયું અને સત્યાવીસ તારીખે અમે મેળા સ્વરૂપે અમે અમારા ગામની અંદર ઉજવણી પણ કરી દીધી. અને સત્યાવીસ તારીખ પછી જે અમારે પેઢી બદલવાનું કામ પૂરું થયા બાદ પાંચ દિવસ પછી અમારે જે અખાડો બનાવ્યો હતો, જે સૌ પ્રથમ વખત અમારે અખાડો બનાવવાનો હોય અને એની પણ પૂજન વિધિ કરવાની હોય, એ અમારે જે સંપૂર્ણ સત્યાવીસ તારીખે દેવોની પેઢી બદલવાનું કામ સંપૂર્ણ થયા પછી પાંચ દિવસ પછી અમારે અખાડો વડાવવાનો હોય. એ આજે અમારો અખાડો વડાવવાનો છેલ્લો દિવસ છે અને જે દેવોના પાટલા છે એ પણ અત્યારે બધી અખાડાની પૂજન વિધિ કરીને પૂંજારાના ઘરે મૂકવા જવાના છે. અને આજે અમારે જે દેવોની પેઢી બદલવાની જે કામ હાથ ધર્યું હતું એ આજે અમારો છેલ્લો દિવસ છે અને આજે એની પૂજન વિધિનો પણ છેલ્લો દિવસ છે.
દસ દસ બાર દાડા.
હવ દસ બાર દાડા, બાર તેર દાડા જેવા થયા.
હમ. હા, બરાબર.
જો પહેલાં ગામ લોકો ઢગલી વળ્યા, ઢગલી વાળીને તેન કે ચાર મિટિંગ કરી, મિટિંગ કરી મિટિંગ કરી એટલે પછી દેવ અમે પોડી ઉતારી, પોડી ઉતારી એટલે પોડી ઉતારીને પોંચ મોને ઉતારી પોડી, એટલે પછી ડબાતી કરી, ડબાતી કરીને બળવાન ત્યાં આવ્યા.
હા. હમ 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 હમ. એવું. હમ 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 હમ.
બળવો પોડી જોઈવી.
હા, તો કોડીમાં હું હું જો તમને જોવા મળ્યું ગામમાં?
ગામમાં આજે એવું આટલા વર્ષોથી બાકી છે, કોઈ કરતા નહીં, એટલે એનું કોઈ નોમ લીસન કે કોઈ આને પહેલેથી ઉજવતેલા નહીં, બધા ભૂલી જ રહેલા હતા.
હમ. બરાબર.
આદિવાસી સંસ્કૃતિ બળવો જોઈને આવેલું કે આ રીતે આ કરવાનું, આ રીતે આ કરવાનું.
હમ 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 હમ
એટલે મારા બાપ દાદા પેલું હું તો ફતુડિયો, ફતુડિયાથી આગળનું એ ફાધરનું એનું નામ મને યાદ નહીં અમને, પણ યાદ કરી મેં છે, પણ અમને યાદ નહીં આવતી.
હમ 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 હમ.
પછી અસલો, અસલાનો બા ફતુડિયો, ફતુડિયા પછી અસલો એ મારો બાપ, એની પાછળનો મેં.
બરાબર બરાબર. એટલે કેટલી પાંચ પેઢીથી બળવાઈ કરો?
ના, તીન તીન પેઢીથી.
તીન પેઢીથી.
હા, મારો મોટો બા પેલું કરેલું, અસલાનો બા, અસલાના બા પછી પછી અસલો, પેલો ફતુડિયો મટી જતી ની પછી પછી અસલો મટી જતી ની પછી વિનુ મેં નહીં કરતેલો, પણ પછી કે આ સેવા ચાલુ કરવું પડે એમ મને બતાવ્યું, તો મેં ચાલુ કર્યું.
બરાબર. હા હા. હમ. બરાબર બરાબર બરાબર. હા.
એક બીજો મને કે આ રીતે કરવાનું.
બરાબર. અખાડો બેહાડે આજે દસ બાર દાડા થયા, બાર તેર દાડા થયા.
હા, થઈ ગયા. હા હા, વળાઈ દઈએ.
આજે તમે વડાઈ દેશો એટલે અખાડો વડાવશો?
હા, અખાડો વળાવી એટલે બધા દેવતોને નોતરેલા આપણે આ નોતરું કરીને દેવ દીઠ મેક્યું, એટલે દેવતોને અહીં હાજર કર્યો,
હમ. બરાબર. હા, બરાબર.
નોતરીને બોલાવ્યું. એટલે હવાજથી આ પાછું ભોજન બનાવ્યું, મોળી ખીચડીના ઢેબરા આવી એમને વળાવવા દીધો કે આવાજ પોતપોતાને ખેર રમી ખેલીને
હમ. હા. બરાબર બરાબર. હવે માટલા દેવ ને પાટલા દેવને
પાટલા દેવને એ બધાને તઈ પૂંજારાને ખેર તઈ મૂકી દેવાના, અહીં તો વળાવવા હા મારે
એટલે માળીએ બેહાડ દેશો. શું નામ તમારું?
વિનુ ખજુરિયા.
કયા ગામના?